નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સનાતન ધર્મની રક્ષા કાજે ફરી સંતો મેદાને આવ્યા છે. રાજકોટના ત્રંબા ગામ ખાતે સાંજે પાંચ વાગ્યાથી સંત સંમેલન મળ્યું છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે, જેને લઈને ત્રીજું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનમાં દ્વારકાના પીઠાધીશ્વર શંકરાચાર્ય, કથાકાર સહિતના સંતો ઉપસ્થિત રહેશે. ત્યારે આ સંમેલનમાં મોરારી બાપુ પણ સામેલ થયા છે, જેમાં મોરારી બાપુએ પણ આ સભામાં મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. મોરારી બાપુએ જણાવ્યું હતું કે અમે રખડુ માણસ છીએ, એક પછી એક કથામાં જઈએ છીએ. અમે કોઈક બેઠકમાં હાજર ન રહીએ તો ઉદાર દિલે માફ કરજો. જગતગુરુ આદિ શંકરાચાર્ય પંચદેવની ઉપાસના અને સ્થાપના આપણા હૃદયમાં કરવાની છે. આ સંમેલન ધર્મની સેવા માટેનું છે. સનાતન ધર્મ જે આજ્ઞા કરે તે પ્રમાણે સેવામાં કાર્યરત રહેવું જોઈએ. કથાકાર મોરારી બાપુએ વધુમાં જણાવ્યું હતું કે અમે બેઠા બેઠા બોલ્યા એમાં અમુક લોકો ઊભા થઈ ગયા, એટલે હવે અમારે ઊભું થવું પડ્યું છે. ભગવાન રામ, કૃષ્ણ, શિવ, સૂર્ય, ગણેશ, હનુમાનજી, ભગવાન વ્યાસ સનાતન છે, તેનો નાશ કોઈ નહીં કરી શકે.